રાધનપુર શહેરમાં બેંક ઓફ બરોડાની બાજુમાં જોખમી વીજપોલને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. આ વીજપોલ જમીનના ભાગેથી નમી ગયેલ હોય હાલ ચોમાસા દરમિયાન વરસાદી માહોલ વચ્ચે ધરાશાયી થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો કોણ જવાબદાર રહેશે તેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. નમી ગયેલા આ વીજપોલની બિલકુલ બાજુમાં બેંક તેમજ દુકાનો આવેલ હોય મોટી સંખ્યામાં બેંક અરજદારોથી લઈને ખરીદી અર્થે આવતા ગ્રાહકોની અને લોકોની અવરજવર રહેતી હોય છે, ત્યારે અહીંયા કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલાં તકેદારીના ભાગરૂપે યુજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી કરવા લોકમાંગ ઉઠી. બેંક ઓફ બરોડાની બિલકુલ બાજુમાં વીજપોલ જોખમી જણાઈ રહ્યો છે. આ વીજપોલ જમીન પર નહીં પરંતુ વીજ તારને લઈને પોલ ઊભો હોય તેવું જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ ભરચક વિસ્તારમાં લોકોની અવરજવર અને બાજુમાં બેંક તેમજ દુકાનો આવેલ છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા જોવા મળી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી તાત્કાલિક ધોરણે વીજપોલ બદલવા લોકમાંગ ઉઠી રહી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.